ઉનાળાની કાળઝાળ ગરમીમાં અબોલ મૂંગા પશુ પક્ષીઓને જરૂરિયાત મુજબનું પીવાનું પાણી મેળવવા માટે ફાંફા મારવા પડતા હોય છે, ત્યારે આણંદના વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન પાસે આવેલ ન્યૂ લીફ ફાઉન્ડેશન પક્ષી પ્રેમીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં પક્ષીઓને તરસે મરતા બચાવવા અને પક્ષીઓને રહેવા માટે પાણીના કુંડા અને પૂઠાના ઘરનું ફ્રીમાં વિતરણ કરાયું હતું. આ સંસ્થા છેલ્લા પાંચ વર્ષથી મૂંગા પશુ પક્ષીઓ માટે દાતાઓની મદદથી વર્ષ દરમિયાન જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ચોમાસામાં વૃક્ષારોપણ, ગરમીમાં પક્ષીઓ માટે માળા, પાણીના કુંડા, તુલસીના રોપા જેવા અનેક વિતરણ કાર્યક્રમ કરવામાં આવે છે. આ વર્ષે પણ છેલ્લા ઘણા દિવસથી જુદા જુદા વિસ્તારમાં દર અઠવાડિયે પક્ષીઓને પીવાના પાણીના કુંડા, પૂઠાના બનાવેલ પક્ષીઓના નાના નાના ત્રણ હજારથી વધુ ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ન્યૂ લીફ ફાઉન્ડેશન છેલ્લા બે હજાર ઓગણીસથી લગભગ કાર્યરત છે અને અમે અવારનવાર આવા કાર્યો કરીએ છીએ, જેમાં ઉનાળામાં પાણીના કુંડા પક્ષીઓ માટે તથા માળાનું વિતરણ કરીએ છીએ ફ્રીમાં, અને ચોમાસાની અંદર અમે વૃક્ષારોપણ કરીએ છીએ તથા અવારનવાર મેડિસિનલ પ્લાન્ટ્સનું પણ ફ્રી વિતરણ કરીએ છીએ અને આવું વર્ષ દરમિયાન અમે કરતા રહીએ છીએ. ઘણા સમયથી આવી રીતે કાર્યરત છે અને બધાનો ખૂબ ખૂબ સહકાર મળે છે, તે બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.